હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં ન હોય તો આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી વાળજો અને આ વિડીયોને લાઈક કરી દીજો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજે આઠ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો જોઈ લ્યો, આપણી પાસે તમને આ કપા દેખાય, આ કપાનું બિયારણ છે એટીએમ. અને આમાં આપણે જે બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો વીડિયો જે બનાવ્યો હતો ને આપણે આવડા તે કપા છે. તો હું તમને અત્યારે એ કપા દેખાડવા આવ્યો છું. તો મિત્રો જોઈ લ્યો તમે, આ કપા તમને દેખાડી દઉં. આપણે આ ખેતરનો તે બ્લેક અમૃત અને રક્ષા અમૃતનો આપણે વીડિયો બનાવ્યો હતો, દવા છાંટતા હતા ત્યારનો બનાવ્યો હતો, તે પછી પાછો એક વખત આપણે બનાવ્યો હતો વીડિયો. અને અમુક મિત્રો એમ કહેતા હતા કે રક્ષા અમૃત બહુ કામ નથી આપતું, પણ આપણે તમને આપણે આપણે છે ને કોઈ એગ્રોવાળા આવી કે એવું કંઈ છે નહીં. બાકી તમને જો આ જે સાચું રિઝલ્ટ મળે ને જે દવાનું એ આપણે વિડીયોમાં કહેતા હોય. અને જોઈ લ્યો, આપણી પાસે તમને દેખાય આ કપા. તો મિત્રો આ કપા એટીએમ બિયારણ છે અને આમાં તમને છે ને એ ડ્રીપ ઉપર વાવેલો છે અને આનું આપણે વાવેતર કર્યું ને એનો વીડિયો પણ આપણી ચેનલમાં છે. આપણે કેમ કે અહીં કપાસિયા વાવ્યા હતા અને આજે આપણે અહીં કપા વીણવા આવ્યા છીએ ને, એટલે કીધું તમને આ કપા દેખાડી દો. અને મિત્રો આમાં છે ને બ્લેક અમૃત અને રક્ષા અમૃતના બે છંટકાવ કરેલા છે. તો હું તમને આજે આ કપા દેખાડી દઉં, બરાબર? તો તમે આ કપા જોઈ શકો છો. જોઈ લ્યો, તો જોઈ લ્યો મિત્રો આ કપાસ, બરાબર? જોઈ લ્યો, આમાં હજી આવી રીતે ઝીંડવા છે અને તમે જોઈ શકો છો અત્યારે હજી આમાં કપામાં હજી પહેલી જ વીણી છે અને પહેલી વીણીમાં જોઈ લ્યો આવો કપા છે. અને મિત્રો હજી આમાં હજી એટલા એટલા ઝીંડવા પણ છે. જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં. હજી ફાલ છપકા બધું તમે જોઈ શકો છો. અને અત્યારે તમે મિત્રો આ તમને દેખાય આ છે પસાટનો ભાગ. તો પસાટે અત્યારે આપણે ઊભા રહીને આ વીડિયો બનાવી છે ને તમને દેખાડું છું. તો અત્યારે એકદમ લીલવણી ઘેરો છે અને તમે જોઈ શકો છો, બરાબર? જોઈ લ્યો આમાં ફૂટ બૂટ બધું. અને આમાં આપણે ડ્રીપમાં ખાતર ચડાવી તો આપણે માહિતી નથી. બાકી જોઈ લો તમે અત્યારે કપા બ્લેક અમૃતની દવા છંટકાવ કર્યો તેનો આપણી ચેનલમાં વીડિયો છે. બાકી જોઈ લ્યો તમે જોઈ શકો છો અત્યારે આ કપાસ, બરોબર? હજી શીર હજી આવો કપાસ છે. તો જોઈ લ્યો મિત્રો આ કપાસ તમે જોઈ લ્યો, આ બધે દેખાય તમને, બરોબર? આ બ્લેક અમૃત અને રક્ષા અમૃત છાંટેલો દવાનો છંટકાવ કરેલો કપાસ છે આ. એટલે હજી આપણે થોડાક આગળ જઈને પણ તમને દેખાડી. રેડી, જોઈ લ્યો મિત્રો.
હજી આમાં તમને જોઈ લ્યો, અંદર જઈને પણ દેખાડો હજી આમાં કેટલા જીંડવા છે તે જોઈ લ્યો. આમાં જોઈ શકો છો, જો જેમાં કેટલા જીંડવા છે તે. અને અત્યારે આમાં તમે વીણી પણ જોઈ શકો છો. આ તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.